નમસ્કાર મિત્રો, ભારત એટલે વિવિધતાનો દેશ. અહીંયા માત્ર પહેરવેશ કે ખાણીપીણી જ નહીં, પણ ભાષાઓમાં પણ એટલી બધી વિવિધતા છે કે વાત જ ન પૂછો. તો ચાલો, આજે આપણે આપણી આ ભારતીય ભાષાઓના મૂળ સુધી એક મજેદાર સફર કરીએ. તો સવાલ એ છે કે જે દેશમાં ડગલે ને પગલે બોલી બદલાતી હોય, ત્યાં આટલી મહાન અને સાહિત્યથી ભરપૂર ભાષાઓ બની કઈ રીતે? આ સવાલનો જવાબ શોધવા માટે જ આપણે આ આખું વિશ્લેષણ તૈયાર કર્યું છે.
તો ચાલો, આપણે બધા સાથે મળીને સમયમાં થોડા પાછા જઈએ, સીધા મધ્યકાલીન ભારતમાં, અને જોઈએ કે આખી વાતની શરૂઆત થઈ ક્યાંથી.
આપણી સફરની શરૂઆત કરીએ છીએ દક્ષિણ ભારતથી. અત્યારના કેરળ રાજ્યમાં મલયાલમ નામની એક ખૂબ જ સુંદર અને સમૃદ્ધ ભાષાનો ઉદય થયો.
તો વાત છે 9મી સદીની. એ સમયે મહોદયપુરમના જે ચેર રાજાઓ હતા, એમણે પોતાના રાજકાજમાં અને શિલાલેખોમાં, એટલે કે પથ્થરો પર લખાતા લેખોમાં, મલયાલમ ભાષા અને લિપિનો ઉપયોગ શરૂ કર્યો. અને હા, એના પર સંસ્કૃતનો બહુ ઊંડો પ્રભાવ હતો, જેણે એને એક અલગ જ ઓળખ આપી.
હવે અહીંયા એક બહુ જ રસપ્રદ વાત આવે છે. મલયાલમના સાહિત્યમાં એક ખાસ શૈલીનો વિકાસ થયો, જેનું નામ હતું મણિ પ્રવાલમ. આનો અર્થ બહુ મસ્ત છે. મણિ એટલે કે હીરો, જે સંસ્કૃત ભાષા માટે વપરાતું, અને પ્રવાલમ એટલે કે પરવાળું, જે ત્યાંની સ્થાનિક ભાષા માટે. આ બંનેના મિશ્રણથી બનેલી આ શૈલી લીલા તિલકમ જેવા ગ્રંથોમાં જોવા મળે છે.
ચાલો, હવે દક્ષિણથી સીધા જઈએ પૂર્વ ભારતમાં. અહીં બંગાળની ધરતી પર બંગાળી ભાષાએ પોતાની આગવી ઓળખ કેવી રીતે બનાવી એ જોઈએ.
એવું માનવામાં આવે છે કે બંગાળી ભાષાનો જન્મ સંસ્કૃતમાંથી જ થયો છે. જાણે કે એક મોટું ઝાડ હોય અને એના મૂળ સંસ્કૃતમાં હોય. પણ સમય જતાં એમાંથી એકદમ અલગ અને નવી ડાળીઓ ફૂટી અને એક સ્વતંત્ર ભાષા બની.
બંગાળી સાહિત્યમાં છે ને, બે મુખ્ય ધારાઓ વિકસી. એક તરફ સંસ્કૃતનો પ્રભાવ હતો, એટલે રામાયણ અને મહાભારત જેવા ગ્રંથોના અનુવાદ થયા, તો બીજી તરફ એકદમ સ્વતંત્ર સાહિત્ય પણ રચાતું હતું, જેમ કે નાથ સાહિત્ય. આ સાહિત્ય બંગાળની પોતાની ઓળખ હતું.
પણ વાત અહીંયા પૂરી નથી થતી. બંગાળી ભાષા કોઈ બંધ ઓરડામાં વિકસી નહોતી. એણે પોતાની આસપાસની જનજાતીય ભાષાઓ, ફારસી અને પછીથી યુરોપિયન ભાષાઓમાંથી પણ ઘણા શબ્દો અને શૈલીઓ અપનાવી. એટલે જ એ આટલી સમૃદ્ધ બની.
અને હવે આપણી સફર આવે છે પશ્ચિમ ભારતમાં, આપણા પોતાના ગુજરાતમાં. ચાલો, હવે જાણીએ આપણી માતૃભાષા ગુજરાતીની ગૌરવવંતી ગાથા. ગુજરાતી ભાષાની વિકાસયાત્રા પણ બહુ રસપ્રદ છે. એની શરૂઆત થઈ અપભ્રંશ ભાષામાંથી અને એનો પાયો નાખ્યો હેમચંદ્રાચાર્ય જેવા મહાન વિદ્વાને.
પછી આવ્યા આપણા આદિકવિ નરસિંહ મહેતા, જેમણે ભાષાને લોકોના હૃદય સુધી પહોંચાડી. અને એમના પછી તો મીરાબાઈ, અખો, પ્રેમાનંદ જેવા કેટલાય સર્જકોએ આ વારસાને આગળ વધાર્યો. નરસિંહ મહેતાને માત્ર પહેલા કવિ નહોતા, એમણે તો પોતાની ભક્તિભરી રચનાઓથી ગુજરાતી ભાષાને એક આત્મા, એક સંવેદના આપી. એમના પદો આજે પણ આપણને એ જ ભાવથી ભરી દે છે, નહીં?
તો અત્યાર સુધી આપણે અલગ અલગ પ્રદેશોની વાત કરી, મલયાલમ, બંગાળી, ગુજરાતી. પણ હવે ચાલો આ બધા ટુકડાઓને જોડીને એક મોટું, આખા ભારતનું ચિત્ર જોઈએ.
એક વાત ખાસ સમજવા જેવી છે. ભાષાઓનો આજે વિકાસ થઈ રહ્યો હતો એ માત્ર આપણે જોયેલા ત્રણ પ્રદેશો પૂરતો સીમિત નહોતો. આ તો આખા ભારતમાં ચાલી રહેલી એક મોટી પ્રક્રિયા હતી. અને આ બધામાં ભક્તિ આંદોલને બહુ જ મોટો ભાગ ભજવ્યો. કેમ? કારણ કે સંતોને પોતાનો સંદેશ સામાન્ય માણસ સુધી પહોંચાડવો હતો અને એ માટે એમણે લોકોની જ ભાષા પસંદ કરી. આના કારણે જ મરાઠી, હિન્દી જેવી ભાષાઓનો ખૂબ જ ઝડપથી વિકાસ થયો. તો ચાલો ફટાફટ એક નજર કરી લઈએ. આપણે જોયું કે કેવી રીતે મલયાલમમાં સંસ્કૃતનો પ્રભાવ અને મણિપ્રવાલમ શૈલી જોવા મળી. બંગાળીમાં સંસ્કૃતના મૂળ સાથે નાથ સાહિત્ય જેવું સ્વતંત્ર સાહિત્ય વિકસ્યું અને આપણી ગુજરાતીને નરસિંહ મહેતા અને મીરાબાઈ જેવા ભક્ત કવિઓનો અમૂલ્ય વારસો મળ્યો. ટૂંકમાં વાત એમ છે કે ભારતના દરેક ખૂણાએ પોતાનો આગવો અવાજ, પોતાનો આગવો સૂર શોધી કાઢ્યો અને આ બધા સૂરોએ મળીને ભારતની સંસ્કૃતિને વધુ રંગીન, વધુ જીવંત અને વધુ સમૃદ્ધ બનાવી.
અંતે એક સવાલ સાથે આપણે સૌ છૂટા પડીએ. આ બધી તો ઇતિહાસની વાતો થઈ, પણ શું આ ભાષાઓનો વારસો આજે પણ આપણી આસપાસ જીવંત છે? આપણા રોજિંદા જીવનમાં, આપણી વાતચીતમાં, આપણા ગીતોમાં? જરા વિચારજો. આ ઇતિહાસ આપણાથી બહુ દૂર નથી.